અમરેલી જિલ્લાની મોટી કુકાવાવ ગામથી આશરે 3 કિલોમીટર દૂર આવેલું મેઘપર ટીંબો તરીકે ઓળખાતું હનુમાનજીની જગ્યા, સૂર્યમુખી ભુરીયા હનુમાનજીની જગ્યા, મેઘપર ટીંબો હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો. કુકાવાવ અને નવા વાઘણિયા સહિત સમગ્ર સૂર્યમુખી હનુમાન મંદિર શ્રી હનુમાનજી મહારાજના ભજન અને ભોજનનું આયોજન કરવામાં આવ્યું. જન્મ ઉત્સવને લઈ વિવિધ ધાર્મિક અનુષ્ઠાનો, ભોજન, મહાઆરતી, રાત્રે શ્રી રામ જય રામ જય જય રામ ભગવાન રામની ભક્તિ કરી અજરા અમરનું પદ મેળવી જનાર શ્રી હનુમાનજી દાદાની આજે જન્મ જયંતિ. ચૈત્રી પૂનમના દાદાના જન્મ ઉત્સવને વાલથી વધાવવા ભાવિક ભક્તોમાં અનેરો ઉમંગ છવાયો. અંજનીના જાયાને લાડ લડાવવા કુકાવાવથી 3 કિલોમીટર દૂર સૂર્યમુખી ભુરીયા હનુમાનજી જગ્યા પર મેઘપર ટીંબો હનુમાનની જગ્યામાં ઓળઘોળ બન્યું હોય તેમ શેરીએ ગલીએ આવેલ શ્રી હનુમાનજી મંદિરમાં અનેરો શણગાર કરવામાં આવ્યો છે. તમામ સ્થળોએ સવારથી જ પૂજન, અર્ચન અને હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડના પાઠ સાથે ધૂનનું આયોજન કરાયું. આખો કાર્યક્રમ અવિરત ચાલશે. બાળકોને મોટેરાઓ માટે ગુંદી ગાંઠિયા, ચણાનું શાક સહિતના પ્રસાદનો લાભ લીધો હતો. કુકાવાવમાં ઠેર ઠેર હનુમાનજી દાદાનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો. સૂર્યમુખી ભુરિયા હનુમાનજીની જગ્યા મેઘપર ટીંબો સૂર્યમુખી હનુમાનજી દાદાને બપોરની આરતી થાળ ધરી સમૂહમાં ભોજનનું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ Maa News પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
જે હનુમાન જયંતિ વિશે એક સરપંચ બોલી જાવ ને.
આજે હનુમાન જયંતિના પાવન પર્વ નિમિત્તે ટીંબા નરેશી શેષનાથ બાપુના સાનિધ્યમાં જ્યારે હનુમાનજીનો વાસ હોય ત્યારે જગ્યામાં ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે અને હનુમાન જયંતિનો જન્મોત્સવ ભારી માત્રામાં ભક્તો પધારી અને બાપુના આશીષ તેમજ દાદાના આશીર્વાદ હંમેશા બધા માટે બના રહે એવી કુકાવાવ ગ્રામ પંચાયત અને સરપંચ તરીકેથી હું શુભેચ્છા પાઠવું છું. જય જય શ્રી રામ.
હનુમાન જયંતિ અહીંયા અમારા પરમ પૂજનીય નારદાનંદજી બાપુ બ્રહ્મચારી હતા, પોતે આયુર્વેદ દવા પણ કરતા અને 50 વર્ષ લગીન તો એણે અહીંયા પૂજા ભજન કર્યું. તે પછી એક સીતારામ બાપુ હતા. એટલે કુલ આ હનુમાન જયંતિ, સૂર્યમુખી હનુમાન જયંતિ 100 વર્ષથી આ ઉજવાય છે. નાની મોટી જે જે સાધુ આવતા ગયા એમ ઉજવાઈ ગયા. અને અત્યારે પરમ પૂજનીય શેરનાથજી બાપુના સાનિધ્ય નીચે આ બધા કાર્યક્રમ દર વખતે થાય છે. તિથિ હોય બાપુની, બ્રહ્મચારી બાપુની. અને સૂર્યમુખી હનુમાન છે એ અમારે ઓછામાં ઓછા નહીં હોય તો 450 500 પહેલાં સ્વયંભૂ મૂર્તિ છે, સ્થાપના કરેલી નથી. તે પછી રાફડા દાદા છે આપણે પાછળ લોમંગ ઋષિ કરીને લોમંગ ઋષિ સંત થઈ ગયા, એનો રાફડો છે. ભુરિયા દાદા ઘણીવાર નીકળે છે હેરું તરીકે. એમાં હનુમાનજીનું નામ એટલે સૂર્યમુખી ભુરિયા દાદા તરીકે કહે. ભુરિયો આખો નાગ દેવતા છે. ઓછામાં ઓછા 100 વર્ષ તો અમને ખ્યાલ છે, બાકી આ મૂર્તિ તો 250-300 વર્ષ પહેલાંની જૂના ગવટિયા બધા કહે છે. બોલો હનુમાનજી મહારાજ.
કુકાવાવથી આશરે બાપુ કેટલી આઘી છે આપણે?
કુકાવાથી 2 કિલોમીટર, વાઘણિયાથી 2 કિલોમીટર, અને વાઘણિયાની કુકાવા અને અમરાપુરની 3 સીમાડા લાગુ પડે. અને બગસરા તાલુકામાં આવે અને વાઘણિયાની એની બોર્ડર, કુકાવાની બોર્ડર ઉપર આવે અને પંચાયત લાગે વાઘણિયા. એમાં હનુમાન દાદાનો જૂનો આ બધું 200-250 વર્ષ થયા છે. 200-250 વર્ષ પહેલાંની મૂર્તિ છે. ઓમ ગણો તો 300 વર્ષ, પણ આ ઉજવાય છે એના 100 વર્ષની ખ્યાલ છે કે પેલા નારદાનંદ બાપુ હતા એની પહેલાં ઉજવાતી. અને હનુમાનજી મહારાજની અસીમ કૃપા છે, પણ આ કોઈ પણ ગમે માનતા લઈને આવ્યા ને એનું કામ 100% થયું છે, એટલો અમને વિશ્વાસ છે અને કામ કરે છે. અને અમારે બાજુમાં ભૈરવનાથજી છે, એ પણ ચેતન છે. નારદાનંદ બાપુની સમાધિ છે, એ પણ એકદમ ચેતન છે. તમે મનમાં ધાર્યું હોય તો એ કામ તમારા પૂરા કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય એટલે અમારે, અને અમે કોઈ દોરા ધાગા કે એવું કરતા નથી, પણ દાદો બધું કામ પૂરું કરી દે છે. વિશ્વાસ હોય ને ઠેઠ ક્યાંય ક્યાંથી માણસો આવે છે, વિદેશીને આવે છે ઘણા. બાપુ પહેલાં દવા કરતા એટલે એની દવા ઠેઠ દેશ વિદેશમાં જાતી. એટલે એવા બ્રહ્મચારી બાપુ સિદ્ધમૂર્તિ અને અત્યારે પરમ પૂજનીય ત્રિલોકનાથ બાપુના સાનિધ્યની અંદર, શેરનાથ બાપુના સાનિધ્યની અંદર આ વર્ષોથી આ કાર્યક્રમ થાય છે. અને હનુમાનજી મહારાજની અસીમ કૃપા છે બધા ઉપર અને બધા ઉપર વરસતી રહે એવા સદભાવના આદેશ.